નમસ્કાર મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ચરાડવા ગામે અને ખાસ આપણા પંથકના જે વિદ્યાર્થીઓ છે અને ખાસ ચરાડવાની આજુબાજુના જે ગામના વિદ્યાર્થીઓ છે એના માટે આ સમાચાર ખાસ ઉપયોગી છે. જો તમારે કોમ્પ્યુટરના ક્લાસીસ કરવો હોય તો કર્તવ્ય જે કોમ્પ્યુટર ક્લાસીસ ચરાડવાની મેઇન બજારમાં સ્વામિનારાયણ મંદિર તો મારી પાછળ મિત્રો તમે જોવો છો, અને આ જે ચરાડવાનો મેઇન રોડ છે સહજાનંદ કોમ્પ્લેક્સના બીજા માળે કર્તવ્ય કોમ્પ્યુટર ક્લાસીસ જે છે મિત્રો એ આમ તો અહીં ચાલુ જ છે, પરંતુ ઘણા બધા ચરાડવા ઉપરાંત આજુબાજુના જે કંઈ ગામડાના વિદ્યાર્થીઓ છે તેને ન ખબર હોય મિત્રો, તો તેના સુધી આ માહિતી પહોંચે તે માટે થઈ અને અત્યારે આપણે જે મિત્રો આ માહિતી તમારા સમક્ષ લઈને આવ્યા છીએ કે વિદ્યાર્થીઓ માટે વિવિધ પ્રકારના કોમ્પ્યુટર કોર્સની વેકેશન બેન્ચ જે છે મિત્રો એ કર્તવ્ય ઇન્ફોટેકમાં આજથી છે એ પ્રારંભ થઈ ગયો છે. અહીંના મિત્ર છે, આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરીશું અને બીજી જે કંઈ વિશેષ માહિતી છે તેમની પાસેથી પણ મેળવશું. શું તમારું નામ?
નિલેશભાઈ સોલંકી.
નિલેશભાઈ, આપણે કર્તવ્ય કોમ્પ્યુટર ક્લાસીસ કેટલા સમયથી અહીં ચાલુ છે અને ખાસ હવે દસમા ધોરણની પરીક્ષાને પતી ગયું છે, વિદ્યાર્થીઓને ટૂંકમાં વેકેશન ચાલુ થશે એટલે વેકેશન બેન્ચની ખાસ વ્યવસ્થા કરી છે, ચાલુ કરી છે, એને લઈને સંપૂર્ણ માહિતી આપજો.
અત્યારે ધોરણ દસ અને બારનો વેકેશન પડી ગયા છે. ટૂંક સમયમાં કોલેજના વેકેશન પડશે, તો એ સમય દરમિયાન કોઈ છોકરાઓને વેકેશનમાં કમ્પ્યુટરના ક્લાસીસ જોઈન કરવા હોય, ચાલુ કરવા હોય તો ઘણા બધા આપણે કોર્સ કરાવીએ છીએ, બરાબર. જેમાં વિદ્યાર્થીઓને બેઝિક કમ્પ્યુટર છે, એકાઉન્ટિંગ છે, ડિઝાઇનિંગ છે અને નાના મોટા બીજા કોર્સ છે ચાલુ છે સેન્ટરમાં. અને બે હજાર બાવીસથી અમે સેન્ટર ચલાવી રહ્યા છીએ. ઘણા બધા વિદ્યાર્થીઓ અમારી પાસેથી કોર્સ કરી ગયા છે અને ચાલુ છે રનિંગ હાલમાં. આખો દિવસ દરમિયાન પાંચ બેન્ચો અમે ચલાવીએ છીએ, બરાબર. અને એમાં વેકેશન દરમિયાન છોકરીઓ માટે પણ અલગ બેન્ચની વ્યવસ્થા કરી છે અને છોકરાઓ માટે પણ અલગ વ્યવસ્થા છે. અને ગામડામાંથી જે છોકરાઓ આવે છે એને હળવદ કે મોરબી જે ભાડામાં જવું પડે આવવા જવાના, એ જ ખર્ચે અહીંયા કોર્સ થઈ જાય એને. અને બીજી વસ્તુ એ કે ભાઈ કોર્સ કરવા કોર્સ કરવા માટે એને બહુ ઝાઝો સમય બગાડવો નથી પડતો કે ભાઈ આવવા જવાનો ટાઈમ બગડે છે, તો એ ટાઈમે અહીંયા એને કોર્સ પતી જાય.
ઓકે, માહિતી અમે તો આપી કે આ મેઇન રોડ સ્વામિનારાયણ મંદિર પણ સામે છે ચરાડવાનું. બીજી આને આ વિસ્તારને કઈ રીતના ઓળખે છે? કારણ
કેમ કે સહજાનંદ કોમ્પ્લેક્સ છે અમારે અને સ્વામિનારાયણ મંદિર ચરાડવામાં એક જ છે મેઇન બજારમાં. અને બીજું ઘંટીની સામે છે કે જે ચરાડવામાં ઘણા ટાઈમથી ઘંટી ચાલે છે, એ ઘંટીની સામે ઉપલા માળે જ અમે ચલાવીએ છીએ ટાઈમથી, બરાબર. અને મેઇન બજાર ચરાડવા કે તમે હનુમાનજીના મંદિરથી ચાલો તો સીધા સ્વામિનારાયણ મંદિરના ગેટ આગળ તમને અમારું સેન્ટર મળી જાય.
તમે હમણાં એક મહત્વની વાત એ એક કરી કે આપણે વિદ્યાર્થીઓ છે એને કોમ્પ્યુટર કોર્સ કરવા છે જુદા જુદા, તો પછી ઘણાને તમે કીધું બે હજાર બાવીસથી આપણે ચાલુ છે, પરંતુ ક્યાંક પ્રચાર પ્રસારના અભાવે એમના સુધી પૂરતી માહિતી ન પહોંચી હોય તો પછી જવું પડે કાં મોરબી ને કાં પછી હળવદ, તો એની માટે ટાઈમ પણ જોઈએ, એની માટે ખર્ચ પણ વધુ થવાનો છે. એટલે તમે મહત્વની એક હમણાં વાત એ કરી હતી કે એ જે કંઈ ખર્ચ થાય ને એટલામાં તો તમે કોમ્પ્યુટર ક્લાસીસ જુદા જુદા જે કોર્સ છે તે તમે અહીંથી શીખી શકશો.
એટલે એના માટે શું અલગ અલગ ખર્ચો જે થાય, ભાઈ વાહન ઘણીવાર એવું થાય કે ભાઈ વાહન નથી મળતા વિદ્યાર્થીઓને, અથવા કોઈ એવા પરિસ્થિતિ ઊભી થાય કે ભાઈ ટાઈમે પહોંચી ન શકે અને ટાઈમ પૂરો થાય એટલે પછી બેન્ચમાં બેસી ન શકે, તો આ બીજી બેન્ચ ચાલુ થઈ જતી હોય, તો અહીંયા શું એ ટાઈમમાં એ પહોંચે, પાંચ દસ મિનિટ વહેલા પહોંચી શકે અને પોતાની બેન્ચનો લાભ મળે એને એને વધારે કમ્પ્યુટરમાં ટાઈમ આપી શકે શીખવા માટે. બરાબર.
તો ખાસ મિત્રો, અત્યારે આપણે ચરાડવા ગામે જ આવ્યા હતા અને ખાસ અહીં જે કર્તવ્ય કોમ્પ્યુટર ક્લાસીસ છે મિત્રો એ ચાલુ થઈ ગયું છે અને ખાસ વિશેષ એ છે કે વેકેશન માટેની ખાસ બેન્ચ જે છે મિત્રો એ પણ ચાલુ કરવામાં આવી છે. આમનો કર્તવ્ય કોમ્પ્યુટર ક્લાસીસના જે સંચાલક છે તો એમનો નંબર ને જે કંઈ સરનામું ને તો બધું મિત્રો આપણે આપી જ દઈશું, પરંતુ જે યુવક અને યુવતીઓને કોમ્પ્યુટર ક્લાસીસ કરવા છે, જુદા જુદા કોર્સ શીખવા છે, તો પછી જો ચરાડવા કે ચરાડવાની આજુબાજુના ગામડામાં કોઈ રહે છે તો પછી એને હળવદ કે આમ મોરબી જવાનો ધક્કો ખાવાની જરૂરિયાત છે નહીં. અહીં એક વખત આવી જાયજો. જે કંઈ નંબરને છે મિત્રો એ તમને અમે આમાં હમણાં જ કોમેન્ટ બોક્સમાં પણ મિત્રો આપી દઈશું. એટલે જે કોઈને કોમ્પ્યુટર ક્લાસીસ કરવા છે મિત્રો તો એક વખત અવશ્ય કર્તવ્ય કોમ્પ્યુટર ક્લાસીસની મુલાકાત લેશો. આભાર મિત્રો.